ઊભો થા. તું કેમ આમ વાડીમાં સૂતો છે? ચલ ઊભો થા, ઘરે જમવાનું બની ગયું છે. અમે તને બોલાવવા માટે આવ્યા છે. ચલ ઊભો થા.
ભાઈ, બાપુ, જાગો બાપુ.
એ નહીં જાગે દીકરી.
પણ કેમ?
મેં એને ડંખ મારીને એના પાપનું પરિણામ આપી દીધું છે.
પણ દાદા, તમે આવું શું કામ કર્યું?
મંદિરા પીને ધમાલ કરવી, નાસ્તિક થઈને ફરવું. આજ હું એના સુરાપુરા દાદા થઈને એના પરિવારની દેખરેખ રાખું છું ને આજે એ મને લલકાર કરે છે, તમારા ફૂલ જેવી દીકરી ઉપર અત્યાચાર કરે છે. એની સજા આવી જ હોવી જોઈએ.
પણ દાદા, મારા બાપુ ભલે દારૂ પીને અમને મારતા, ખીજવાતા, પણ અમને એની વાતનું ખોટું ન લાગતું.
દાદા, ભલે મારો ભાઈ દારૂ પીતો હોય, પણ એના પેટમાં ક્યારેય પાપ નહોતું. દાદા, મારા ભાભીના ગયા પછી મારો ભાઈ આવો થઈ ગયો છે. નહીંતર એ પણ પહેલા તમારી સેવા અને પૂજા કરતો હતો ને. દાદા, હું તમારી સામે હાથ જોડું છું, તમે મારા ભાઈનું વિષ પાછું લઈ લો દાદા, વિષ પાછું લઈ લો.
દાદા, એના સિવાય અમારું કોઈ નથી.